ભુવાજી પાકિસ્તાનમાં એનો સંબંધ થયો તો માતાજીને એણે એવું કીધું કે આપણે મારી જાનમાં તમે માતાજી હાલો.
અચ્છા, એમ.
તો માતાજી એવું કીધું કે તું ઓળખી નહીં શકી.
અચ્છા
તો કે ઓળખી લઈ, ભેગા સોપડી રમી છે ને કેમ ના ઓળખું?
અચ્છા,
તો માતાજી તો આયા, પણ એંસી નેવું વર્ષની ડોશીનો વેહ લઈને આવ્યા ને પાસ ને પરું ગુમડાવાળા થઈને આવ્યા.
હમ, અચ્છા
તો ભુવાજી એવું કીધું કે હટી જાઓ આ માતાજીને, આ માતાજી બાતાજી કોઈ નથી, ન બેહાર્યા.
અચ્છા, બરાબર,
થોડા આગળ ગયા તો માતાજી સ્વરૂપ બદલાયું, એકદમ રૂપવાન સુંદરી થઈને આવ્યા.
હા, અચ્છા,
એટલે ભુવાજી ઠેઠ બાજુમાં બેહારી દીધા.
બરાબર. ક્યાં?
ત્યારે કેલા ભુવાના માતાજી કાંડું ઝાલીને કહી દીધું કે બસ આપણા તારા મારા છેલ્લા શબ્દ હવે તને જીવડા પડશે એક દિવસ.
હા, ઓહો, અચ્છા,
તો આ કેલા ઢુવાઈ ભુવાજીને જીવડા પડ્યા અને અહીંયા ભુવાજીને હમાઈ ગયા.
પીરની કે દરગાહ હતી એને
હે, પારી અંદર છે. હા, હે, અચ્છા
આજ જોયા અમે. આમાં ફાટે એવું આવતા.
અચ્છા, બીક લાગે એવું સ્થળ છે
આ કબ્રસ્તાન છે બધી કે આ પણ એમને એમ નથી કઈ.
એમ. અચ્છા, હા હા હા, અચ્છા
આ જૂના પારિયા હુતલ પડ્યા છે. આ પારિયા હુતલ પડ્યા તો માથે ઉભો બા.
અચ્છા.
ના, એ તો કબ્રસ્તાન છે.
હવે આ ઢુવામાં આ શું છે બધું?
આમ
પેલો ઢુવો કેવરા તો યાર
આ પેલો છે
એટલે મતલબ આ આ આનું છે શું?
એ કોઈક માતાએ કીધું તો માતાજી જાન મારની કંઈક તો
હવે અહીંયા કાંઈક એવું છે અજબ ગજબની વાતો, બરોબર? હે, તો આ કબ્રસ્તાન હોય એવું લાગે અને આ કબ્રસ્તાન જેવું દેખાય છે થોડું થોડું. અહીંયા બધા અવશેષ છે. ના, આ કબર છે ભાઈ. આ આ જોયું, એ આ કબર છે, જોયું? આ કબર છે. આ બાજુ આખે આખું આ ધોરણ સર કબ્રસ્તાન સજ છે. હવે આની અંદર ડ્રાયમ છે એમાં છે.
અંદર એમ નથી, ચાર બાર આવે કરી નાખ્યું આને.
હે, હવે આની અંદર પાડિયાઓ કેટલા છે આપણે અંદર જઈને જોઈએ.
અહીંથી દેખાય.
અહીંયા તમારું શું માનવું છે ભાઈ જામા? તમારું શું માનવું છે આમાં?
આમાં અમુક કહે છે કે પીરની દરગાહ હતી.
અચ્છા, પીરની દરગાહ હતી. અચ્છા,
પછી અમુક એવું એમ થાય છે કે જૂના જમાનાનું ઘણા ટાઈમની વાત છે, કોઈ કે જાન મરણ એવા ઘણા બધા કિસ્સા છે.
હા હા, અચ્છા, જાન પણ મરાની હોય. તો હવે આપણે નજીક જઈને દર્શન કરી આવીએ. પીર દાદાને કહી દે રાખજો જે હોય, જરાક આપણે સીન લઈ લઈએ કે અહીંયા જૂના અવશેષો હોય તેવું લાગે છે. અને અહીંયા સ્થાયી માણસો દ્વારા એમ જાણવા મળ્યું કે ખરેખર અહીંયા કોઈ આવતું નથી. અને આવી રીતે જબરજસ્ત એક શિલા ઊભી છે અને અહીંયા કૂવો પણ હતો એમ જાણવા મળ્યું છે. પણ અહીંયાથી ક્યાંથી ઘુસાય એવું નથી, ધીમે રહીને આપણે ઘૂસી જઈએ. આવી રીતે કબ્રસ્તાન એવું છે એટલે લોકો બીયાય છે. અને જે ઝારા કહેવાય, ખરેખર આ ઝારું જોતો એમ લાગે છે કે હજારો વર્ષ પહેલાંનું ઝારું હશે, બે જણાને બથમાં ના આવે તેવું આ ઝારું છે. અને હવે તમને આ બે પાળિયા ખરેખર જેને કહેવાય આવડો પાળિયો શાયદ મેં ક્યાંય આવડો મોટો જોયો નથી. બરાબર જોઈ શકો છો કે કેવડી બધી આ ડુંગરની શિલા છે, એની અંદર આ જે શંખલા શીપલાનો પણ નિશાન છે. અને આ જબરજસ્ત અહીંયા બીજી શિલા છે, એને બે પાડિયાના રૂપમાં છે, આજુબાજુ કબ્રસ્તાન છે. પણ આટલું આ સ્થળ જે તે માણસે મૂકી દીધેલ છે. અને આ શિલા જોતે એવું લાગે છે કે ઘણો જૂનો કાંઈ ઇતિહાસ અવશેષ હોય તેવું લાગે છે. અહીંયાથી આ ઓટલી જેવું બનાવેલું છે અને ચારે બાજુ કબ્રસ્તાન હોય તેવું લાગે છે. પણ અહીંયા લોકલ માણસો દ્વારા એમ જાણવા મળ્યું કે અહીંયાથી લોકો માંદા પડી અને મરી ગયા હોય એવું બધી વાતો આપણને જાણવા જોવા મળી. જોઈ શકો છો કે આવા બધા અવશેષ બહુ જેને કહેવાય બહુ ઓખી જમીન. બરાબર, તો ચારે બાજુ હવે થોડીક વાત આપણે જાણીશું કે અહીંયા શું છે શું નથી. જુઓ છો આ થડ કેટલું જારાનું જાડું છે, એના ઉપરથી લાગે છે કે જે કંઈ પણ છે જૂની ધરોહર છે. હવે આપણે થોડુંક જાણવાની કોશિશ કરશું કે અહીંયા શું વાત ઊભી. બરાબર, આવું બધું છે અહીંયા ઓખી જમીનથી જાણી. આ બે શબ્દ બોલો અહીંયા કેવો સાડા હું હું અહીંયા છે કહેવાનું વાત સાડો એક જ બોલશે.
કેલો ભોપો હતા, કેલો ભોપો હતા અને કેલો ભોપો અને માતાજી બે ભેગા સોપડી રમતા.
અચ્છા અચ્છા અચ્છા
પછી ભુવાજી પાકિસ્તાનમાં એનો સંબંધ થયો તો માતાજીને એણે એવું કીધું કે આપણે મારી જાનમાં તમે માતાજી હાલો.
અચ્છા એમ
તો માતાજી એવું કીધું કે તું ઓળખી નહીં શકી.
અચ્છા
તો ઓળખી નહીં, ભેગા સોપડી રમી છે ને કેમ ના ઓળખું?
અચ્છા
તો માતાજી તો આયા, પણ એસી નેવું વર્ષની ડોશીનો વેહ લઈને આવ્યા ને પાસ ને પરું ગુમડાવાળા થઈને આવ્યા.
હમ અચ્છા
તો ભુવાજી એવું કીધું કે હટી જાઓ, આ માતાજીને, આ માતાજી બાતાજી કોઈ નથી, ન બેહાર્યા.
અચ્છા, બરાબર.
થોડા આગળ ગયા તો માતાજી સ્વરૂપ બદલાયું, એકદમ રૂપવાન સુંદરી થઈને આવ્યા.
હા, અચ્છા,
એટલે ભુવાજી ઠેઠ બાજુમાં બેહારી દીધા.
બરાબર. ક્યાં?
ત્યારે કેલા ભુવાના માતાજી કાંડું ઝાલીને કહી દીધું કે બસ આપણા તારા મારા છેલ્લા શબ્દ હવે, તને જીવડા પડશે એક દિવસ.
હા, ઓહો, અચ્છા,
તો આ કેલા ઢુવાઈ ભુવાજીને જીવડા પડ્યા અને અહીંયા ભુવાજીને હમાઈ ગયા,
પીરની કે દરગાહ હતી એને કે
હમાઈ ગયા એટલે મતલબ મૃત્યુ પામ્યા.
આ મૃત્યુ પામ્યા.
અચ્છા, અને ગામના માણસ એમ કેવાક બીએ તો તમારે?
આટલી ખબર છે. ગામના માણસો અહીંથી જે બીમાર થયા ને બિયાણા ઠેઠ સિવિલ સુધી ગયા, પાછા વળીને અહીંયા આવ્યા.
હા હા
અમારા ગામમાં એક ડોહો ભોપો કહેવાય માલી, એમને પાછા ડૉક્ટરે રજા આપી દીધેલ કે આ માણસ બે દિવસનો કે અથવા ત્રણ કલાકનો જ છે.
હા હા હા
એ અહીંથી પકડાયેલો માણસ, એ બિયાયેલો માણસ, એ માણસના પછી આ આ ભુવાજીની માતાજીની દયાથી પાછા અત્યારે ફરી થઈ રહ્યા, જીવતા થઈ ગયા.
હા, પકડાયેલો એટલે અહીંયા બિયાયેલો જે પણ બને બિના બનેલી. હા, હે એ અચ્છા અચ્છા, મતલબ અહીંયા માણ બિયાઈ જાય, ભડકી જાય એવી છે.
નકર ડૉક્ટરે રજા આપી દીધેલી. ભડકી જાય પછી ઊભો નથી થતો, પણ આ ભુવાજી બે જણાના ઊભા કર્યા.
તો તો હું એ જઈ આવું છું, હું પાડી દઈશ તો વીડીયો તમે બતાવો તો.
તે માતાજીની આ ભુવાજીની દયા
તો આપણે પીર દાડો કે જે પણ હોય એને આપણે દંડવત પ્રણામ કરીએ છીએ. પણ જે હોય આ જૂની જગ્યા છે અને ખરેખર અહીંયા પહેલાં તો ના પાડતા હતા કે અહીંયા કોઈ જાવું નહીં.
બસ તે અમે પણ બિયાતા હતા.
હા, પણ ખરેખર જે હોય કે ન હોય એવી વાતો છે આની અંદર. બરાબર, જે હોય એને આપણે વાર વાર વંદન કરીએ. પણ જે કાંઈ છે આટલું, આ કેટલા સમય પહેલાનું હશે આ કાંઈ?
આ તો વર્ષો વીતી ગયા છે, હાલ હજાર બારસો વર્ષ થઈ ગયા છે.
એમ? અચ્છા, આ કબ્રસ્તાન, આ તો કબ્રસ્તાન મુસલમાનનો નો.
કબ્રસ્તાન મુસલમાનની છે ને અમુક વડીલ એમ વાત કરતા હોય છે કે જાન અહીં હમાઈ ગઈ આખી ભુવાજીની, અને ભુવાજી જીવતા રાખ્યા.
હા, એમ એમ,
એને પછી જીવડા પડ્યા પછી કે પછી મર્યો રહ્યો.
હા, એમ.
એ માતાજીનો શ્રાપ હતો.
અચ્છા, જાને હમે એટલે અહીં માતાજી કઈ ગયા
એ માતાજીનું નામ ભૂલી ગયો હું.
એમ? અચ્છા,
માતાજીને જાનમાં લઈ ગયો હતો અને માતાજીની આ કેલો ભૂવો બે સોપડી રમતા ભેગા.
બરાબર. એ ક્યાં કન રમતા? આ જગ્યાએ રમતા ગમે તે
હવે આ બાજુના છે ક્યાંક.
એમ?
પછી પાકિસ્તાન જાન જઈ અને જાનમાં વચ્ચે આગળ ક્યાંક એમને મળ્યા ડોસીના વેહી, ત્યાં માનવા ના આવ્યું તો આટલે આવીને માતાજી અહીંયા સુંદરીનું રૂપ લઈને માતાજી મળ્યા.
અચ્છા, બરાબર. હા, અહીંયા સુંદરીનું રૂપ લઈને માતાજી ઉપર. અચ્છા, અહીંયા ભુવોજી મોયા મોયા અને આ બધી વસ્તુ બને અહીંયા.
અહીંયા જાન મોઈ ગયા બની.
હા, જાન કદાચ અહીંયા.
અહીંયા પછી કોપ કર્યો માતાજી, જાન આખી કે અંદર ઘાલી દીધી. અને ભુવાજીને એક જ ઝાલ્યા હતા કે તને રીબાઈ રીબાઈને મળીશ અને જીવડા પડશે નસી નસી.
હા હા હા, અચ્છા અચ્છા અચ્છા, એમ.
જીવડા પડ્યા હતા આજે. આ કેલો ઢુવો એનું નામ પડી ગયું આજે હમીરી
અચ્છા, આ આ કેલો ઢુવો બરાબર. આ કબ્રસ્તાન એ ટાઈમનો પછી ના હોય કે હવે જાનમાં તો ભાઈ મુસલમાન હોય ને હિન્દુ હોય ને એક સમય તો એવું કંઈ હતું નહીં.
હવે બધું હોય. હા તેથી
મુસલમાન હોય તો કદાચ એને કબ્રમાં દફનાયા હોય અને હિન્દુ હોય તો એને એ રીતે.
હા
અને એમ એ કહે છે કે ભાઈ બારવટિયાના ભેથી અમુક હિન્દુઓને પણ સમાધિ દઈ દેતા, કેમ કે આગ આગ છે ને, આગ જો જલાવીને તો ક્યાંક ને ક્યાંક દેખાઈ જાય.
દઈ દી દઈ દેખાઈ જાય.
પણ હવે જૂની વાતો છે, હવે આમાં કંઈક સો ટકા ન કહી શકીએ. પણ આવી રીતે આ જગ્યા કઈ આ સ્થળ ઉપર ધડ ધબડાની આ
આ મોરગડાની સુંદરી, સુંદડી કહેવાય, સુંદડી.
આ આગનું નામ જ સુંદડી.
આ આ ડિસ્ટ્રિક્ટનું નામ સુંદડી કહેવામાં આવે.
અચ્છા, અને આ આપણું સામે ધબડું અડધો કિલોમીટર, અને ધબડો આવ્યો સામે આવે મોરગડા, અને આ સુંદડીના સ્થળ.
સામે ધબડા, સામે ધબડા, આગળ જાવ એટલે મોરગડા. હા, સુંદડી કહેવાય, સુંદડી.
અચ્છા, સુંદડી એટલે ધબડા આવ્યું રાપર તાલુકામાં, અને ધબડા આવવું હોય તો
હા હા, ધબડા હોય તો રાપરથી, અરે રાપરથી બાલાસરથી ધબડા.
હા, અને આપણું આ રાપર તાલુકાવાળું.
હા, રાપર તાલુકો. પછી ધબડાથી થોડા દૂર આ બાજુ જાઓ પાકિસ્તાન બોર્ડર ઉપર તો પહેલાં સુંદડી આવે.
હા, તો એ નજીક જ પડે. હા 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 હા,
આ સીમનું નામ સુંદડી મતલબ. પછી આગળ મોરગડા આવે, અહીંયા હિંગળાજ માતાનું મંદિર છે.
અહીંયા તો આપણે જઈએ, અહીંયા ફરીથી બીજો આપણે વિડીયો બનાવી શકીએ.
હા,
અહીંયા પણ કંઈક નવી વાતો સાંભળવા મળી છે. તો આવી રીતે આ પણ પાડિયાઓ છે ને કબર છે. ખરેખર અહીંયા આવીએ તો આપણે અલગ જ ભાસ થાય. મને તો ના પાડી તમે અંદર ન જતા, પણ હવે હું દાદાનું નામ લઈને હાલ્યો ગયો.
અમને બીક લાગતી હતી, અમને બીક લાગતી હતી.
જે હા હા હા
દાડો પ્રખ્યાત થાય, કોઈને દુશ્મન થઈ જાય તો પછી એ પાસે આપણે એની થઈ જાય ચાલુ કોઈના.
હા ભાઈ, હા એ જ ભાઈ, કાંઈ પણ એમને જાગૃત થવું હોય તો કોઈને સપનામાં આવે કે એવી વાત કરી કોઈ ભોપા દ્વારા તો ખબર પડે, બાકી હા.
હા, જાગ્રત થવું હોય તો સ્મશાન જગ્યા ઉપર છે.
તો આવી જ રીતે કંઈ અસંખ્ય વાગડ ધરતીની અંદર આવા ઇતિહાસો પડ્યા છે અણુકેલા. તો જય હિન્દ સાથે ફરી કોઈ આપણે વિડીયામાં મળતા રહીશું.